હા, કાળુભામાં કાકાને કહેવા આવ્યા હતા કે લાલભા બંદૂક તો લાયા પણ ગોળીઓ તો લાયા નહીં. હવે તો હનું બીવાવાનું, હવે તો ખુલ્લે આમ ફરવાનું, હવે તો ઘરમાં જઈને બેહું.
જો જો તમે આમ તો તમે બહાર ના નીકળો, પણ આ તો મેં એક પ્લાન બનાવ્યો તો કે હું ગોળીઓ નહીં લાયો, ગોળીઓ તો હું લઈને જ ફરું છું કીધા. જો જો હું આવું છું, પેલા તારા છોકરા જોડી જાઉં હું. તો જો આપણો મેગી મેગી જેવો બાર વાળો તો જો, તો એને ફોટામાં ઠોકી બે હારું ગોળી તો જો લે, બહાર ના બહાર ના કર તું. તો જો લે, આપણો મેગી જેવો બાર વાળો બહાર ના કર તું, બહાર આવ તું.
ચમ લાલભા બખાડા કરી આવો? બંદૂકમાં ગોળીઓ નથી ચોઈ લાયા?
ગોળીઓ તો હું લઈને જ ફરું છું, પણ આ તો મારો પ્લાન હતો પેલા ઠેંગડાને બહાર કાઢવાનો.
બતાવજો.
હા, કોઈ ને કોઈ કપાળમાં ઠોકી બે હારો.
એવું ના કરાય.
એ એ ઠેંગડા તો ઠોકી બે હારું.
ના, એવું ના કરતા.
કઈ ના બહાર નતા આવતા. આ તો મેં પ્લાન બનાવ્યો.
ગોળી ચાલો બતાવો ખરા.
પણ ગોળીઓ હું ભૂલી ગયો, ગોળીઓ તો સાજ, પણ આ તું તો હું એને ઠોકી બે હારું.
ના, એવું ના કરતા. હવે વાંધો ઈ ગોળીઓ નથી, ગોળીઓ લાવ્યો. મારા કાકુ તો એના ઘેર મારવા જાય, મારે જવું પડશે ને કાંઈ મારા કાકાને પટાઈ દે હું કરે પછી મારે જવું પડશે.
હોમમાં બે પણ આ બે ડાબાનો તો તમે જોવા તો આજ હું મેલું નહીં લે.
હજુ હું તો કોઈ કોંતીબા ઝઘડો ના કરો તો સૌથી સારું, પાછા વળી જતો સૌથી સારું છે હજુ કોંતીબા.
તમને બીક લાગતી તો જતા રહો લે. સાચું કહું આજ આજ હું એને નહીં મેલું લે.
મને કોંતીબા બીકનો સવાલ નહીં, પણ ઝઘડા કરે કોઈનું સારું થયું નહીં કોંતીબા.
એ તો થા પણ આજ એને ભોડું ફોડી નાખું લે હું.
કોંતીબા મોની દો તો સારું છે હજુ તો.
ના માનું લે, હું કદી ના માનું. એ પાછા વળીએ બીજા કોણથી નહીં.
કોંતીબા મોની દો, માર કે વાત હજુ મોની દો.
હું ના લઉં, કદી ના મેલું એને. ના મેલું એટલે ના મેલું લે.
અરે બે જણા લડશી તો હવે.
તમે મને છોડી દો, આજ આટલો એનું ભોડું ફોડી નાખું મારા.
અરે કોઈનું ખોટું નહીં પડું કોંતીબા, મોની દો કો માર કે વાત મોની દો.
ના, અરે તમે જો ને કે તમારે મેલ્યો હમણાં હજી જોવા નતો હજી. ચલો, દાદાનું ઘર આવી ગયું તો ના મેલું એને હું.
એ કોંતીબા તમે શું કરવા જપી દો કે કજિયા કરશો નહીં, રહેવા દો.
તમે મને છોડી દો
કજિયા કરો મોસું રહેવા દો તો સારું છે હજુ, મોની દો તો સૌથી સારું છે કોંતીબા.
તમે છોડો કે તમે મને છોડી દો. જતો રહે.
એ કોંતીબા કોકના કેવું મોનો અભળો, કોકની વાત અભળો તમે.
જતો રહ્યો. અરે બીવાઈને બોલો.
નહીં ના હાજર
આ સને નકાદી નો હું મેલો ત્યાં ભોડો ફોડી નાખો એનો.
બેહો તાણ, જો બહાર ગયા છીએ આવશે હમણાં. એ કોંતીબા જપી દો કે પણ બેહો ઘણી વાર
ના મેલું તો ના મેલું, ના મેલું, આ ના મેલું એનો પકડી નહીં આવે એનો.
બેહો હવે.
આ તો વકળ હું વકળ કે ના નામ તો સુધી નહીં આવે એનો.
એ કોંતીબા કોંતીબા રહેવા દો, હેડો રવા અભળ્યો.
ના તો મને કરાવ ચલો.
એ કોંતીબા મોની દો, મારી વાત માનો તો સૌથી સારું છે.
ના મેલું એનો.
હળો રવા ના હોય તો નહીં કચ્ચો કરું હાટજો
ના, આજીનો ફોટો ફોડ્યા તો હું કદી ના આવું. આ તો એનો ફોટો ફોડો એટલે ફોડું.
ના હળો, મારી વાત માનો કોંતીબા.
ના ભાઈ ના, હું કદી ના આવું.
અભળ્યો કજિયા કરીને કોઈનું સારું થયું નહીં. હળો તમે તું માની દો તો સારું છે.
મને કાળે હું ચડ્યો છું ને હું કરું હું કરું એમ.
એ કોંતીબા કોંતીબા જપી દો તો સારું છે.
કાકા એક વાત કહું,
અરે છોકરો આવ્યો.
તું બોલે નહીં લ્યા, તું બોલે નહીં, તને ના ખબર પડે.
પણ એક વાત કહું,
તું બંધ થાય લે.
પણ મારી વાત તો સાંભળો.
કશું મારે તાર વાત વાપરવી નહીં, તું બંધ થઈ જા, બંધ.
પણ વાત કહું હું.
મારી ચોકન જો તું બોલી તો સાઈડમાં ઊભો થઈ જા. આ જીનું ભોળું ફોડે ના રહું હું કદી હે.
એ કોંતીબા.
આ ચીટવા જોવા રહ્યો.
કોંતીબા મોની જો ને, કોંતીબા મોની જો ને,
આયો કે નહીં આવ્યો? અરે મને જોવા દે.
આ મારો કાકો વાપરતો નહીં, પેલો બંદૂક લઈને ફરી ગયો. વાપરી તો સારું, સોગન આ દીધી ઉપર વાપરો મારી વાત.
ઓહો, આ તો મારા ઘેર પહોંચ્યા પેલા ઠેંગડો, પેલા લાલ પોડાળો. લાલ પોડાળાને ઠોકી કે હારવાની છે ગોળી.
કોંતીબા, એ તમારાથી હવે બીવાઈ ગયો, હવે નહીં આવો. હળો ઘર બાજુ હળો.
એમ નહીં કેવું, ખેતરમાં જશે એનો નક્કી મનું ના કેવું મનો ના જીના હું ના ના જીનું મોઢું પાડ્યા વગર તો હું ઘેર જઉં નહીં, એનું ફોડી નાખવા ફોડું હું.
ખેતરમાં નહીં હળો, ઘેર હળો હવે. હેડજો હેડજો તમે.
બે છોકરા ખેતરમાં જશે એનો આટલા જહા મેલું નહીં બોલાય. આ કેટલા જહા એનું લે મેલું નહીં લે મો ના મેલું. આ જરો હાથમાં આવી ગયો ને માતાજીના તો આ તો છોડું નહીં લે મુઈને.
કોંતીબા હાથમાં તો નહીં આવે એમ લાગતો, કારણ કે આપણે ઘેર બેસી બેસીને કંટાળીને આયા.
ના તમ આવે, લે ના તમ આવે એનું તો હું ના મેલું લે કબજે ના.
કોંતીબા, કોંતીબા, લાલભાન તો પેલા લેબડી પર બેસી રહ્યા, જુઓ.
હા આ એવું કે લે
લાલ લાલ પોડાળ કેવો બતાડી બેઠા લાલભા.
તું નેઠો ઉતરે, ઉતર નેઠો, તું નેઠો ઉતર લે. ઉતર. કોથી લઈ લઈને આવી ગયો. ઉતર ઉતર તું ઉતર નેઠો ઉતર.
એ કોંતીબા રહેવા દો, કોંતીબા રહેવા દો.
પકડ કરી મને ચાલ બસ લે પકડ.
એ લાલભા, એ લાલભા રહેવા દો. એ લાલભા રે, જપી દો, જપી દો. એ લાલભા, લાલભા જપી દો.
મરી જાય મારો કાકો હમણાં હમણાં પેલો કોઈ બંદૂક ખડાવે ખબર નહીં, અંદર ગોળીઓ હી ભરેલી.
અરે અરે તો અરે મારા બૂટ કાઢીને જતા રહ્યા. એટલે જવું એટલે જો, પણ આ ઠોકી બેહારવાનો હું.
લે આ કાળુભા, તમે તો કોકના મરાઈ નાખો લે.
મારી નાખો તમે આ લાલભા તો હમણાં મારી નાખશે આપણે બે નહીં.
એટલે તમે તો ગોળીઓ નાખી તો તોય લાવ્યો, એ ગોળીઓ તોય લાવ્યો.
એટલે પણ કોંતીબા હું શું કરું, પણ મને તો નહીં એવું કીધું હતું કે ગોળીઓ હું ભૂલી ગયો છું, આવું મને કીધું છે.
એ બકાઈ ગયો છે એમ કરી. એ કાળુભા દોડો. દોડો કાળુભા દોડ્યો. દાદા જેવી છે. આ કોની ગોળી વાગી. એટલે તમારે મને ગોળી દેવા આવી શકશું.
અરે અરે લાલ પોડાળ, અરે આવું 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 કોંતીભાઈ ચીડી ચીડી પડતા હતા.
લાલભા ઉભો કરો મને, ગોળી મારી તમે, ઉભો કરો મને.
યાર બોલો, કાળુભા તમે વચ્ચે આવી ગયા ને, પેલો ઠેકડો હતો તો પટી ગયો.
તમે ગોળી કોને મારી હતી?
હું પેલા ઠેકડા તોડી, પણ તમે વચ્ચે આવી ગયા.